Hello friends, how are you everyone? કેમ છો બધા? સો તમે બધા મજામાં જઈશો. તો અત્યારે આપણે જો કે આપણે તો નવરાત્રિ ચાલી રહી છે એકદમ, અને અમારે અત્યારે વરસાદ જોરદારની સિઝન ચાલી રહી છે. પણ હવે ગેટ ઉપર કેમેરો છે, મારે કંપનીની અંદર વિડીયો ઉતારાય નહીં, એટલે જરાક હું પંચિંગ કરી લઉં, પછી તમને થોડી થોડી વાતો કરું. તો તમારા ભાઈએ પંચિંગ કરી લીધું છે અને have have bad weekend my friend. પા સી સો મારા ભાઈબંધો બધા હોયા ગયા છે. વીકેન્ડ પ્લકલું.
We can find. Ce mai ești live? Nu, E, nu live.
નું લાઈવ નું લાઈવ.
Nu-i live, nu.
હા, નું લાઈવ.
A, filmezi.
ખાનગી વરસાદી વાતાવરણ ચાલુ થઈ ગયું છે અને મારી બસ સામે પડી છે, પણ હજી આ હા હા છત્રી નથી, નકર છત્રી વાળીને પડખે ઊભા રહે તો અમે ભાઈ ખરેખર માઠી તો અમારી જ હાલે છે આ જિંદગીમાં. અને તમે જોઈ લો મોસમ કેટલો મસ્તીનો હે. હવે બસનો ડ્રાઈવર ક્યાં વયો ગયો હે મારો દીકરો? આવી જાય ને જલ્દી ચાલુ કરે ને તો કંઈક મોજ આવે. અને એક આનું બકબક આ હંગેરિયન ભોસડીના. હા હા, જોઈ લો વાતાવરણ, તમે જોઈ જઈશે ને વાતાવરણ. ઓહો ભાઈ, એને મૂકી દે, એમાં તો હું લાઈન મારું છું ભાઈ. હા, વીકેન્ડ ફાઇનનો મતલબ એવો થાય કે તમારી રજાઓ એકદમ સારી અને શુદ્ધ રહે. કેમ કે આ લોકોને રજાઓમાં તો જો શુક્ર શુક્રવાર અને શનિવારે બે દિવસ દારૂ પીને એવી મોજ કરીએ, બિયરું પીએ, મોજ કરીએ, ગર્લફ્રેન્ડ ભેગા જાહે ના વરસાદી વાતાવરણ છે તો ડુંગરા ઉપર ચડીએ ના મુરઘા ને કુકડા ને ઈંડા ને જે હાથમાં આવ્યું ઉડાડી ઉડાડી ખાય. સો હવે અમે વાટ જોઈએ છે. આજ આજે અમારી જ બસનો ડ્રાઈવર એક ખોવાઈ ગયો છે અને હવે ડ્રાઈવર જો જલ્દી આવી જાય ને તો મોજ આવી જાય એવું છે આમાં. હે ઊભો તારે ક્યાં હળી કાઢે જા જે આમાં આવું છે. અમુક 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 લોકો આવા. આ સુરતી મારો દોસ્તાર હે, એ બીજા સિટીની અંદર રહે છે, તો એ કે મારી જગ્યા એ કે વહી જાય. હવે આપણી બસમાં તો એવું નથી, અમે IT વાળા આવીએ, એ લોકો એસએમટી વર્કરમાં છે, એટલે એ લોકોને થોડીક વધારે તકલીફ રહે. સો આવું બધું છે બોલો.
હા, તો વરસાદમાં અમારે ટ્રાફિકનો મગજનું દહીં થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ સિટીની અંદર. તમે જોઈ લો જેમાં કાચમાં ધૂણજારા આવેલા છે ને એમાં મારી જિંદગીમાં ધૂણજારા આવી ગયા હતા, પણ હવે અમે કેને કહેવાય જાય. જો આ જેટલું ખેતર દેખાય ને એ આપણું નથી હો. બધાને જોઈ લો કેવા બધા હુતા. જ્યાં અમારા અમારી આગળ એક ગોરીલો બેઠો છે. હા, તો મારી બસે ઉતાર નાખી છે. હું જરીક લીલોતરી જોઈ લઉં. સોરી, આ બધું ભીનું ભીનું થઈ ગયું છે. કેવી મસ્ત મહેંદી છે. અને હવે અમારી ભંગાર જેવી બસ આવી આજ મારા ભાગ્યમાં. ઓહો, અંદર ટ્રાફિક છે છેડો ભાઈ. તો હું મારી ભંગાર જેવી બસમાંથી નીચે ઉતરી ગયો છું અને હવે મેં મારો વીડિયો ચાલુ કરી નાખ્યો છે. હા, બાકી વિદેશમાં વીકેન્ડમાં વરસાદ આવે એટલે આપણે માંડવીમાં ફ્લોરાજન છાંટવાની ફિલિંગ કેવી આવે એવી આવે. ન ઘરના ન ઘાટના ક્યાંય ના ન રહી. એકતા ચાલુ યાર, બપોરે છૂટીને બધું લેવાનું હોય, કરવાનું હોય, આખા અઠવાડિયાનું ભેગું કરવાનું હોય, રૂમે જઈને પાછા લબાચા એટલે લુગડા ધોવાના હોય. જો કે લુગડા તો હાથે ન ધોવાના હોય, મશીનમાં ધોવાના હોય, પણ હુકવવા તો પડે ને મારા ભાઈ. પછી સૂર્યનારાયણ દેવતા દેખાતા ન હોય, ફૂકાય ક્યાંથી ફૂકું મારી મારી મરી જાય. અને હવે આ વરસાદ પડી, ઓહો, મારું સિગ્નલ ખુલવાની તૈયારીમાં છે. તમારો ભાઈ હવે દોડ રહે થઈ ગયો, હવે નીકળી જવાય, માઈ ગયું, કોઈ જોતું નથી. તો આવું છે. પણ એક વસ્તુ છે, આપણે જેમ ગાજ વીજ ને આંબાલાલની આગાહી ને એવું બધું હોય કઈ નહીં, કે શાંતિથી વરસાદ આવવાનો હોય ને ત્યારે વેધરમાં તમને બતાવી દઈએ. એટલે આમ થયો ઝીણો ઝીણો પ્રેમ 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 જેવો વરસાદ એવો ચાલુ રહીએ. સો આને એને બાય માથાકૂટ થઈ લાગ્યો, ફૂલ ખીજમાં જાય. હો, આખો કોફી શોપ છે કેવો. અને આપણે તારે ચાની લારી બાયણે ટેબલ હોય, રેકડી હોય અને એ તારે મોજ ભાઈ ભાઈ. હા હા હા, હવે આપણે અહીંથી અમને મળી જવાનું છે. હમ हाँ तो भाई पैदल चल रहा हूँ, बारिश आ रही है, हमको घर जाने के लिए छतरी वाली चाहे, સોરી ખાલી છત્રી હોય તો હાલશે, છત્રી વાલી તો તો મિત્રો આવું હોય છે. તમારા ભાઈએ ફરી પાછું ડીંડક કરી પોતાનું ઓવર ટાઈમ પૂરું કરી લીધું છે. હવે તમારો ભાઈ જાય છે એના રૂમે. અને અને કાંઈ નહીં ભાઈ, આજનો બાર કલાક ભર્યા પછી આવો ગપસપ જેવો નકામો આવો નાખી દીધેલ જેવો. ઓહો, મંજુલિકા હો. મિની મિની જો આ ગાડી લેવી છે ભાઈ. બસ મારા બાપા વીઘા ખાતર કરે એટલી વાર છે. મીઠા હારું બે વીઘા વેચી નાખું, પછી એક મિની લઈ લેવી. પછી ઓલો ગીત વગાડી ગયું, આ ગડિયા ઉચિયા ઉચિયા ગડિયા. હા, એમ્બ્યુલન્સ એક મારો પીછો ના જાણો. હું સિટીમાં આવ્યો નથી ને એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો નથી, ચાલુ જ હોય. હવે ગુંગારી ગુંગા ખાય. હવે આપણે છે ને ચોવીસ બીમાં ચડી જવાનું છે અને ચકો ભાડે લઈ લઉં. શું કેવું તમારું? ના રે ના, આ હે ને એક યુરોનો ચકો આવે, સમજી ગયા. એક કિલોમીટર બે કિલોમીટર હકાય એમાં એક યુરો લીએ. કેમ મારા બા ફોન બહો રૂપિયા મારે કેમ નાખી દેવા મારા વાલા? ન પોહાય, ન પોહાય, મારું મારી પેઢી ઉઠી જાય ભાઈ. જોકે ઉઠેલ જ છે આમ તો અહીંયા હું અહીંયા આવ્યો હું. અને હાલો તો હવે લાંબા ટૂંકે હાડા બાર જલ્દી રસ્તો ક્રોસ કરી લઈ અને રૂમે પૂગી જાય. મળીએ વારી નવા બ્લોગમાં નવી થોડીક માહિતી સાથે. ચાલો તઈ જય હો ડબલ બેટ, જય જય શ્રી કૃષ્ણ. હાલો તો ડબલ બેટરી બોલતો હતો, આમાં પાછી ઇંગ્લિશ બોલવામાં ધ્યાન રાખવું પડે ને, બેટરીમાં સમજી જાય. ભલે હાલો તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આવજો.